તમારી પંચાયત ઘાટોલી પંચાયત લાગે છે, ત્યાં આધાર કાર્ડ ચાલુ છે કાઢવાના?
ચાલુ છે, પણ તે કાઢે છે, આવા કેટલા દિવસ ગયા, ત્યારે અહીંયા આવ્યા હતા.
અચ્છા.
હા, પછી છોકરાને નિશાળમાં માગે છે કે જા લઈ આવો, લઈ આવો, તો કેટલા દિવસ ચાલ્યા, ત્યાં ના બન્યું, ત્યાં ના બન્યું.
ઘાટોલી ખરેખર ચાલુ છે કે નથી?
ચાલુ છે, પણ ત્યાં બી આવી જ ભીડ રહે છે.
આવી જ ભીડ રહે છે.
ભીડ રહેશે, પછી ત્યાં જાઓ, ત્યાં બી ભીડ, અહીંયા આવે તો અહીંયા બી જાય કઈ, જઈએ કઈ?
અહીંયા બંધ. તો સરકાર દ્વારા તો એવું કહેવામાં આવે છે કે તમને સરકાર બૂમ બરાડા પાડી પાડીને આધાર કાર્ડ કાઢી આપતા હતા, ત્યારે ક્યાં ઊંઘી ગયેલા? ખરેખર તમે ઊંઘી ગયેલા?
નહીં, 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 કોઈ ના ઊંઘે, આટલા બધા કઈ ઊંઘતા હોય? ના ઊંઘે. વાર લાગી, વાર.
2 મહિના થયા છે, આ 2 મહિના થવામાં આવ્યા છે, તો આધાર કાર્ડ હજુ આવ્યા નથી, ખાલી સ્લીપ આપ્યું છે.
કેટલા ટાઈમ થયો તમારું આધાર કાર્ડ કાઢ્યું છે?
એટલે 2 મહિના થયા.
અપડેટ કરાવ્યું છે?
હા, અપડેટ કરે, આધાર પછી આ આધાર કાર્ડ ઘરે આવ્યા નથી એવું પૂછવામાં આવ્યા છે, પણ અહીં સાહેબ નથી.
તો તમે શાના માટે આવ્યા છો? સાહેબ નથી?
હા, સાહેબ નથી, એટલે કોને પૂછવાનું?
ના, એ તો પોસ્ટમાં આવશે.
પોસ્ટમાં છે.
પોસ્ટમાં આવશે અને તમારે અગર કરાવવું હોય તો તમે કરાવી શકો છો, ઓનલાઈન કરાવી શકો છો, કોમ્પ્યુટર વાળાને.
હમણાં અહીં મામલતદારમાં હતું, પણ અહીં ગાડી હમણાં બંધ છે, તો હવે ત્યાં ગાડી, ત્યાં દવાખાનામાં, હા, ત્યાં ગાડી. હવે ત્યાં ગાડી હવે 50-30 કૂપન આપે ને પછી કહે કે કૂપનો પૂરી થઈ ગઈ, તો પછી અગાડી શું કરવાનું?
કેટલા લોકો હતા અંદાજિત તમે ત્યાં અત્યારે આઈસીડીએસ ઓફિસમાં?
હમણાં કેટલા હતા ત્યાં ગાડી? 80 માણસની કૂપન ત્યાં આપી.
અને અમુક પંચાયતોમાં પણ ચાલુ છે એમ આ વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે.
કોઈ પંચાયતમાં નહીં ચાલુ.
બેડવાણ ચાલુ છે, પછી ડુમખલ ચાલુ છે.
કાલે જ જઈને આવ્યા અમે. કાલે બેડવાણ ગયા, ત્યાંથી આવીને પછી કેવડી જેમ, કેવડીથી પછી અહીં ડેડિયાપાડા આવ્યા હતા. તે તોય નહીં નંબર લાગ્યો. ને આજે સવારના 5 વાગ્યાના છોકરાને લઈને આવ્યા. એ છોકરાને નાસ્તો નહીં, પાણી નહીં,
બહારથી બહાર ખર્ચીને આવે. બરાબર. હવે એમને ક્યાંય થાય.
તો તમારી શું માંગ છે?
અમારી તો અમને વહેલા તો કે આ છોકરાની રજા પડ્યા કરે તો પાડી આપે તો પછી એ લોકોને મૂકી આવે. હા, તે તો અપડેટ નહીં કરી આપતા, 80 માણસને લઈને પછી કાઢી મૂકી.
આજે તમે આઈસીડીએસ ઓફિસમાંથી અહીંયા મામલતદારમાં આવ્યા છો?
મામલતદારમાં આવ્યા.
તમારી મરજીથી આવ્યા છો કે દબાણ પર આવ્યા?
મામલતદારમાં આવ્યા.
કેટલા લોકો આવ્યા છો ત્યાંથી?
બહુ બધા છે, 300-400 માણસ છે.
તઈ 80 જ માણસને લીધા, 300, 200, 300 માણસ આવ્યા મામલતદાર.
અચ્છા, તો અહીંયા મામલતદારમાં શું પ્રોસેસ કરવામાં આવી પછી?
મામલતદારમાં તો મામલતદાર કે હમણાં સુધી તમે શું કરતા હતા? તો હમણાં સુધી અમને બી ફુરસદે પૈસા બી મળવું જોઈએ ને, અમે કઈ ખેડૂત થોડા છે?
અચ્છા.
મજૂરિયા માણસ, તો પછી જેવી મજૂરી કરીએ એવું પછી અમે પૈસા ભેગા થાય તારે જ આવે ને.
બરોબર છે.
હા.
અને એમના દ્વારા એવું બી કહેવામાં આવ્યું કે મોબાઈલમાં પોતપોતાના મેતે પણ કરી શકો છો.
હા, તો મોબાઈલમાં તો નંબર હોય આધાર કાર્ડમાં તો. પહેલા તો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર આવતો નતો, તો કઈથી હમણાં થાય?
ના, બધા લોકો મોબાઈલમાં કરી શકે છે એમનું કહેવું છે. તમારું શું કહેવું છે? મોબાઈલમાં આ બધા જે લોકો બેઠા છે એમના પર બધા પર એન્ડ્રોઈડ મોબાઈલ છે કે કેમ?
ના, ના, એવું તો
અહીંયાના લોકોને બધાને આવડે છે મોબાઈલ ઓપરેટ કરતા?
એ અમને નહીં ખબર સાહેબ. એ તો ભણેલા હોય એમને આવડે, ના ભણેલા હોય એમને થોડું આવડવાનું.
અચ્છા, તમારા ઘરમાં આધાર કાર્ડની જરૂર હોય, કોઈ ભણેલું છે?
ના, ના, છોકરા એટલા જ ભણેલા છે, અમે નથી.
અચ્છા.
નાના છોકરા.
શું નામ તમારું ને કયું ગામ?
કોકિલાબેન મેડિયા સાહેબ.
મેડિયા સાહેબ. અચ્છા. અચ્છા, તો લોકો ક્યાં જશે? દર્શકો, તમે જોઈ શકો છો, ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, વહીવટી તંત્ર વધુમાં વધુ સુવિધા ઉપલબ્ધ કરે અને લોકોના પ્રશ્નો સોલ્વ થાય એવું કરે.
મેડિયા સાહેબ, તાલુકો દેડિયાપાડા, જિલ્લા નર્મદા. અમે આધાર કાર્ડ માટે આવ્યા, તો આ 3-4 દિવસ થયા, તો આધાર કાર્ડ અમારું અપડેટ નહીં થતું. પછી અમે ત્યાં ગયા, ત્યાંથી ત્યાં બી બંધ છે, બેડવાણ બી બંધ છે, પછી કેવડી બી બંધ છે. અને અહીં બહુ ભીડ થાય તો અહીંયા તો અમારો નંબર જ નહીં લાગતો. તો સાહેબ, અમારે કઈ જવાનું? ને અમે તો ખેડૂત તો છે નહીં, અમે મજૂરિયા માણસ, તો અમે કઈથી પૈસા લાવીએ ને રોજના ધક્કા ખાઈએ? એટલા લીધે પછી અમારે અહીંયા આવવું પડે ને છોકરાની રજા પડે ને છોકરાને બી નાસ્તો પૈસા વગર કઈથી નાસ્તો બી કરાવીએ?
તમારી માંગ શું છે?
અમે અમારો આ જલ્દી આધાર કાર્ડ છોકરાનો અપડેટ થઈ જાય એ અમારી માંગ છે, પણ અહીં બી હજુ કોઈ નિર્ણય નહીં આવતો. આ બધા લોકો એમ.
બસ.
લાયસન્સ 1 વર્ષ માટે સસ્પેન્ડ કરેલું છે. નવી કીટ માટેની માગણી કરેલી છે. નવી કીટ આવશે એટલે આપણા ત્યાં આધાર કાર્ડની કામગીરી ચાલુ થશે. નવી કીટ જે મંજૂર થાય છે એ યુઆઈડી ગાંધીનગર તરફથી મંજૂર થાય છે. ઓલરેડી દરખાસ્ત કરી દીધી છે કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબે પણ ગાંધીનગર મોકલી આપેલી છે.
હાલ દેડિયાપાડા તાલુકામાં કેટલી જગ્યાએ ચાલુ છે, તમારા ધ્યાને છે જે ચાલુ છે આધાર કાર્ડ, કે કેટલી જગ્યાએ આધાર કાર્ડ ચાલુ કરી કાઢવામાં આવે છે અને કેટલા કાઢી આપવામાં આવે છે દિવસમાં?
એકચ્યુઅલી માહિતી નથી, પણ નાની પેડવાણ, આઈસીડીએસ, પોસ્ટ ઓફિસ એ જગ્યાએ ચાલુ હોવાની શક્યતા છે. આઈસીડીએસમાં તો ચાલે જ છે.
હા, એ તો
નાની પેડવાણ પણ ચાલે છે.
બંધ છે 2 દિવસથી.
એ ટીડીઓ માટે જવું પડશે તમારે.
ઓકે.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત આધાર card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા ડેડિયાપાડા વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. એના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે 150થી 200થી પણ વધારે લોકો લાઈન પર ઊભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર 50થી 60 આધાર કાર્ડ જ અપડેટ થાય છે. તેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ 29/8/2024ના રોજ પ્રાંત અધિકારીશ્રીને, 30/8/2024ના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.